આજે કઈ બાબતે મિટિંગ હતી ને શું કેવું છે?
આજે નર્મદા જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે પ્રભારી મંત્રી શ્રી ભીખુભાઈ પરમારજીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાની ગુજરાત પેટર્નની આયોજનની મિટિંગ હતી અને એને બહાલી આપવાની હતી.
છેલ્લે લોકો
ત્યારે નર્મદા જિલ્લામાં આદિવાસીઓના વિકાસ માટે ગુજરાત પેટર્નમાં 60 કરોડ રૂપિયાની જોગવાઈ હતી. એમાં મેં ડેડિયાપાડામાં અમારે 17 કરોડ હતા, સાગબારામાં 11 કરોડ હતા.
મિત્રો, ઉભા રહો, વિડીયોની ક્લિપ પૂરી જોઈએ એ પહેલા સૌથી મોટા સમાચાર જાણી લઈએ, કારણ કે અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી રોજે રોજ નવા નવા ગામડાઓની મુલાકાત લઈ રહ્યા છે. પોતાના મત વિસ્તારને ન્યાય મળે એ માટે ચૈતર વસાવા રાત દિવસ મહેનત કરી રહ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાએ એક આપણને એવા સમાચાર આપ્યા છે અને મીડિયાના સમક્ષથી આપણને જાણવા મળ્યું છે કે મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાની જનતા માટે શું શું કરવા માટે પણ તૈયાર થાય છે, રાત દિવસ પોતાની જનતા માટે મહેનત કરે છે. અને મિત્રો, ચૈતર વસાવાના એ કામો થાય છે કે નથી થતા, કારણ કે આજના વિડીયોની અંદર હું તમને એક સૌથી અગત્યની માહિતી આપવાનો છું જે ખુદ ચૈતર વસાવાએ જણાવ્યું છે અને અત્યારે હાલ સૌથી મોટા આપણને સમાચાર જાણવા મળી રહ્યા છે. તો મિત્રો, આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો. હું તમને જે વિડીયો ક્લિપ બતાવવા જઈ રહ્યો છું એની પહેલાં જો હજુ સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ઘણા બધા વિડીયો વાયરલ થાય છે અને ઘણા બધા લોકો જણાવતા હોય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા એના પછી રોજે રોજ તેમની જનતાના કામો કરતા હોય છે અને રોજે રોજ તેમની જનતા માટે રાત દિવસ લડતા હોય છે. તો હવે ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા એના પછી શું નવા કામો કર્યા અને કેવા નવા સમાચાર મળ્યા, તો મિત્રો આપણે હવે તમને એક વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ. એ વિડીયો તમે પૂરો જોજો, પછી સારી એવી એક કોમેન્ટ કરજો, કારણ કે અત્યારે હાલ બોટાદમાં ખેડૂતો સાથે જે થઈ રહ્યું છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ સપોર્ટમાં ગયા, ચૈતર વસાવા ગયા, એના સિવાય ઘણા બધા નેતાઓ આવ્યા, પણ મિત્રો ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે એના ન્યાય માટે ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ લડ્યા. પણ મિત્રો, ક્યાંક ને ક્યાંક સાચા માણસની જીત થશે. જેવી રીતે ચૈતર વસાવા જેલવાસ ભોગવીને આવ્યા, ચૈતર વસાવા સાચા હતા તો તેમની જીત થઈ. આજે હું તમને વિડીયો બતાવું છું, એ વિડીયો પૂરો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.
તમે જોઈ શકો છો કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં 17 કરોડ રૂપિયા હતા. એમાં મેં મારા ખેડૂતોને બોરવેલની માંગણી કરી હતી, મોટરોની માંગણી કરી હતી, ગાય ભેંસની માંગણી કરી હતી, શાળાના શિક્ષણ માટે ઓરડાઓની માંગણી કરી હતી, આંગણવાડીની માંગણી કરી હતી. એની જગ્યાએ તમે જોઈ લો, એ લોકોએ બિનજરૂરી એમણે 32 લાખના પ્રવાહી સેન્દ્રિય ખાતર, સંકલિત જીવન વ્યવસ્થા, સંકલિત પોષણ, કિચન ગાર્ડન એવા કામો, બોગસ કામો જેને અમારા લોકોને જરૂર જ નથી.